અને માણસે ગાવાની ટેવ પાડવી જોઈએ, ગાવું જોઈએ માણસ. હા, ગાવાથી બહુ ફાયદા છે. ભલે આપણે આમ ઘણા કે અમને ગાતા ન આવડે, ગમે એવું આવડે, હા, આપણે ક્યાં કોઈને સંભળાવવું છે, પણ ગાવ. ગાવાથી પહેલો ફાયદો, માણસ નિષ્ક્રોધ બને છે. ગાવાથી પહેલો ફાયદો, જેને ક્રોધ બહુ હેરાન કરતો હોય ને એને આ દવા લેવા જેવી છે. હા, ક્રોધ ઓછો થાય ગાવાથી, ક્રોધ ઓછો થાય. હા, બહેનોની બહુ ફરિયાદ, ઘણી બહેનો અમને આમ ફરિયાદ કરે કે તમારા ભાઈને સમજાવો ને આખો દી ગુસ્સો બહુ કરે છે, બહુ ક્રોધ કરે છે. લગભગ લગભગ બહેનોની આ હોય ફરિયાદ. એ બહેનોને મારે એટલું કહેવાનું, એને એને કયો એ રોજ પંદર મિનિટ ગાય, એની પાસે કંઈક ગવડાવો. હું આ તમને કહી જાઉં ને તો તમે માની લો એમ નહીં, આનો પ્રયોગ કરી લેજો. ક્રોધને ઉતારવાની કોઈ દવા નથી. વિજ્ઞાન એમાં હજી ઊણું ઉતર્યું છે. પણ ક્રોધ ચડે, પ્રચંડમાં પ્રચંડ ક્રોધ, જે ક્રોધના આવેશમાં તમે ગલતમાં ગલત નિર્ણય કરી બેસો અને જીવનભર પસ્તાવવું પડે. ઘણા એવો ક્રોધ કર્યો છે કે જીવનભર પસ્તાણા છે. મારી નજર સામે ઘણા દાખલાઓ છે. અત્યારે રડે છે. ક્રોધ ઘણી વખત માણસના જીવનને બરબાદ કરી દે છે. હા, હવે આટલો પ્રચંડ ક્રોધ જ્યારે આવે ત્યારે એક કામ કરજો, ઘરના ખૂણામાં બેસી અને ખાલી બે મિનિટ કાંઈક ગાઓ. તમને જે આવડે, ભજન આવડે, કીર્તન આવડે, ધોળ આવડે, કાંઈ નહીં તો હનુમાન ચાલીસા ગાઓ. અરે કાંઈ નો આવડે, ફિલ્મનું ગીત આવડે કે નહીં ઈ ગાઓ. મારે ગાવા અરે મતલબ છે, તમે ગાશો ને તો પેલું જે ક્રોધ ચડ્યો છે ને એ બેસી જશે. અને આપણે ત્યાં ઘણા જૂના ફિલ્મના ગીત એવા છે હરિકૃષ્ણભાઈ કે ભજનની હારે એની તુલના થઈ શકે. એ ગીત ફિલ્મનું હોય પણ તમે ભગવાનની સામે ગાઓ તો ભજન થઈ જાય છે. હા, આપણા બહુ સારા, બહુ સારું નામ વેણીભાઈ પુરોહિત, એ મંદિરે જાતા.
એ મંદિરે જઈને ભગવાનની સામે ગાતા, તારી આંખનો અફીણી, તારા બોલનો બંધાણી, તારા રૂપની પૂનમનો પાગલ એકલો, તારા બોલનો બંધાણી.
બંધાણી.
પણ દ્રષ્ટિ ક્યાં હતી? ભગવાન સામે. ભજન બની ગયું ને. હવે આ આ તમે ક્યાંક બીજે ગાવા જાઓ તો માથાકૂટ થાય, તકલીફ ન્યા છે. મીરા ગાતી, મુખડાની માયા લાગી રે મોહન પ્યારા, મુખડા
મુખડાની માયા લાગી રે મોહન.
માયા લાગી રે. હવે મીરાની દ્રષ્ટિ ક્યાં હતી? krishna સામે. હવે ભજન બની ગયું. હવે આ જ પદ કોઈ દીકરી સવારમાં બારી ખોલી અને બ્રશ કરતી કરતી સામે મોહનો ઊભો હોય, હા, અને એની સામું જોઈને જો ગાય કે મુખડાની માયા લાગી રે મો, તો એની મમ્મી બે મારે આમ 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 અને બારી બંધ કરી દે, મોહન વાળી થઈ. દ્રષ્ટિ ક્યાં છે?